વડોદરા જિલ્લાના મહીસાગર નદી પર આવેલા ગંભીરા મુજપુર બ્રિજના બે કટકા થતાં ભારે મોટી દુર્ઘટના થવા પામી હતી, જેમાં 9 લોકોના મોત થયાનું સામે આવ્યું છે. સાથે 6 જેટલા લોકો ઘાયલ થવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે પ્રાથમિક તપાસમાં બ્રિજ તૂટતા મહીસાગર નદીમાં 4 વાહન પડ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં 8 લોકોનું રેસ્ક્યુ કરાયું હોવાની માહિતી જાણવા મળી હતી. હાલ મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્ર તરફનો વાહન વ્યવહાર ખોરવાયો છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે એટલે કે 9 જુલાઈની વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી જવા પામ્યો હતો. ત્યારે આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ 2 ટ્રક, એક બોલેરો જીપ સહિત 4 વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને પગલે મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો, ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ ચકાસણી કે સમારકામ કરવામાં આવ્યું છે કે કેમ જેવા અનેક સવાલો સ્થાનિક તંત્ર પર થઈ રહ્યા છે.